હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર આજનો બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ અમેરિકન વાયદાની 6 મહિનાની સ્થિતિ સમજીએ અને જોઈએ તો વેચવાલીનું પ્રમાણ અને હાજર બજારમાં રૂના ભાવ કેવા જોવા મળ્યા છે સમજીએ. કપાસના ભાવની ચર્ચા કરીએ આજની. તો અલગ અલગ વિસ્તારોમાં જોઈએ તો જનરલ કેટેગરીમાં ભાવ 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાની વચ્ચે જોવા મળતા હતા પ્રતિ 20 કિલોના ભાવની અંદર. જનરલ સુપરમાં જોઈએ તો ભાવ છે 1400 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધીના બજાર છે આપણે ઊંચા જોવા મળતા હતા. A1 super quality 4G સારા ઉતારા વાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં છે આપણને ભાવ છે 1450 રૂપિયાથી લઈને 1540 રૂપિયા અને 45 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળ્યા. ફરીથી ભારતીય કપાસ બજાર છે 1550ની સપાટી વટાવે એવું હાલ લાગી રહ્યું છે. જોઈએ તો ગુજરાતની અંદર વેચવાલીનું પ્રમાણ ઘટેલું જોવા મળે છે. 50,000 નીચે છે વેચવાલીનું પ્રમાણ છે. આજે 50,000 મણની નીચે છે શનિવારના રોજ છે આપણે જોવા મળે છે. ગુજરાતના અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી વેચવાલીનું પ્રમાણ ઘણું બધું હવે ઘટતું આપણે આગામી સમયમાં જોવા મળી શકે છે. અને ત્યારે છે ભાવની અંદર સારો એવો સુધારો જોવા મળશે. અને ભાવમાં છે ઘણા બધા ખેડૂત મિત્રોની વારંવાર કોમેન્ટ આવતી હોય તો 1550 થી 1650 રૂપિયાની વચ્ચે છે મે ના એન્ડમાં અને જૂન મહિના દરમિયાન છે તમને ભાવ છે સારા મળતા હશે. અને એ પ્રમાણે તમે અત્યારે હાલ છે 50%નું વેચાણ કરેલું હોય તો તમારે છે 50%નું વેચાણ છે તમારે એ ટાઈમે કરવું જોઈએ એવું વારંવાર અમે કહી રહ્યા છીએ. અને અત્યારે હાલ પેનિકની સ્થિતિ છે આ મહિના દરમિયાન છે બનેલી હોય એટલે ખાસ ધ્યાન વેચવામાં રાખવું જોઈએ એવું વારંવાર અમે કહીએ છીએ. ઉતાર ચઢાવ બજારમાં ઝાઝા જોવા મળતા હોય એટલે આગળ તમે જે સુધારાની ચાલમાં વેચેલું 50% કે 25% વેચાણ કરેલું હોત તો તમને ફાયદો છે. નીચા ભાવે ગમે ત્યારે ભાવ છે વધારે પડતા ઘટતા જોવા મળતા હોય ત્યારે તમારે વેચવાલી ન કરવી પડે. એક તેજીનો લાભ લીધા પછી ગમે એટલો ઘટાડો આવે તો તમે છે તમારો માલ રાખી શકો અને ફરીથી પાછો નવો ઉછાળો આવે ત્યારે તમે ફરીથી વેચી શકો. એ માટે તમને વારંવાર છે તમને પાર્ટ વાઇઝ વેચવાલી કરવા માટે અહીંથી કહેવામાં આવતું હોય છે. જોઈએ હવે આગળ આપણે state wise estimated cotton arrival છે આપણે 4 મે અને 2024 છે આપણે શનિવારે છે સાંજ પડતા કેવી આવક છે અલગ અલગ રાજ્યોમાંથી જોવા મળે છે. શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતમાં છે આપણે 13,000 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે, જે ઘણી બધી આવકનું પ્રમાણ જે આગલા અઠવાડિયામાં જોઈએ તો એના કરતાં ઘણું બધું ઘટેલું જોવા મળે છે. જે આપણે 20,000 આજુબાજુની આવક દર્શાવવામાં આવતી હતી એમાંથી ઘણી બધી ઘટી અને 13,000 ગાંસડી આજુબાજુ છે આપણને શનિવારે આવતા છે ગાંસડી જોવા મળે છે આવકમાં. મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો 16,000 ગાંસડીની આવક સાથે પ્રથમ સ્થાન મહારાષ્ટ્ર દર્શાવે છે અને પ્રથમ સ્થાનમાં મહારાષ્ટ્ર આપણે 16,000 ગાંસડીમાં જોવા મળે છે, પણ એમાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 2,000 ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 1,500 ગાંસડીની આવક ત્યાંથી જોવા મળે છે. તેલંગાણાની અંદર 1,000 ગાંસડીની આવક જોવા મળી હતી. આંધ્રપ્રદેશની અંદર 500 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર 300 ગાંસડીની આવક જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો 1,500 ગાંસડીની ત્યાંથી આવક જોવા મળે છે. ઓડિશાની અંદરથી એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. કુલ ટોટલ દેશની અંદર શનિવાર સાંજ પડતા છે આપણને 35,800 ગાંસડી આવતી જોવા મળે છે. દેશની અંદર છે શનિવારે ઘણા બધા રાજ્યોની અંદર ઘટાડો જોવા મળ્યો અને ઘટાડો છે આપણે ઓલ ઓવર ટોટલ આંકડામાં પણ આવતો જોવા મળે છે. જે આપણે 45,000 કે વધારે પડતી 50,000ની વચ્ચે જે આવક જોવા મળતી હતી એમાં ઘણો બધો ઘટાડો થઈને 35,000ની આવક છે આપણે જોવા મળે છે પર ડેમાં જે થતી હોય છે.
એ પ્રમાણે જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં 2,79,25,700 ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે અને ગુજરાતની ચર્ચા કરીએ તો આપણને જોવા મળે 74,01,000 ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં ગુજરાતમાંથી આવેલી છે. એ રીતના જોઈએ તો 4 મહિના રોજ આપણે અલગ અલગ રાજ્યોમાંથી છે ગાંસડીના ભાવની અંદર કેવો સુધારો જોવા મળે છે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાત શંકર ગાંસડી 29 mm ગ્રેડની અંદર જોઈએ તો 57,000થી 57,300 રૂપિયાના ભાવ છે આપણે જોવા મળે છે. એમાં પણ આપણે એક ગાંસડી 300 રૂપિયાનો વધારો આજે ફરીથી જોવા મળ્યો છે. ગાંસડીની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 28 mm ગ્રેડની અંદર જોઈએ તો 55,000થી 55,700 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડી 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં 27 mm ગ્રેડની અંદર જોઈએ તો 53,000થી 53,900 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ 300 રૂપિયાનો આપણે વધારો થતો જોવા મળ્યો છે એક ગાંસડીએ. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 mm ગ્રેડની અંદર જોઈએ તો 300 રૂપિયાનો વધારો થઈને 59,000થી 59,700 રૂપિયાના ભાવે પહોંચતી ગાંસડી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 34 mm ગ્રેડની અંદર છે ભાવ આપણે 79,000થી 79,500 રૂપિયાના જોવા મળે છે. એવી રીતના 34 mm બાદ 35 mm ગ્રેડની વાત કરીએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ રૂના ભાવ આપણે જોવા મળ્યા છે. મધ્યપ્રદેશ એમપી લાઇન બાદ છે આપણે કર્ણાટક તેલંગાણા લાઇનની વાત કરીએ તો 35 mm ગ્રેડની અંદર 84,000ની એક ગાંસડી છે આપણે ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો. એવી રીતના 34 mm ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુની અંદર છે આપણે જોઈએ તો 82,000થી 82,500 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ નથી ઘટાડો નથી વધારો. તો દેશની અંદર જોઈએ તો તમામ રાજ્યોની અંદર છે 32 mm કરતા નીચેના ગ્રેડમાં છે 300 રૂપિયાનો સુધારો છે આપણે અલગ અલગ રાજ્યોની અંદર છે તમામ ગ્રેડની અંદર જોવા મળ્યો છે. એવી રીતના 34 mm ગ્રેડની અંદર છે તમામ રાજ્યોની અંદર મજબૂત ટકેલું વલણ છે ગાંસડીની અંદર છે જોવા મળ્યું છે. એટલે જોઈએ તો દેશની અંદર છે આજે ફરીવાર ગાંસડી ઘટતી અટકી અને નવો સુધારો દર્શાવતી જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો હાજર બજારમાં જોઈએ તો કપાસિયાના ભાવની પ્રતિ મણની વાત કરીએ તો બી ગ્રેડ ક્વોલિટીમાં 500 રૂપિયાથી લઈને 545 રૂપિયાના ભાવ છે આપણે એક મણ પ્રતિ 20 કિલોના જોવા મળતા હતા. A1 super quality કપાસિયાની વાત કરીએ તો એમાં આપણે ભાવ 545 રૂપિયાથી લઈ અને 590 રૂપિયા સુધીના ભાવ છે આપણે પ્રતિ 20 કિલોના એક મણના ભાવ છે કપાસિયાની અંદર જોવા મળતા હતા. એમાં કોઈ મોટો ઘટાડો નથી, 5-10 રૂપિયાનો છે લેવા લેવાય છે વટઘટે સોદો પાડવામાં આવતો હોય છે. એવી રીતના કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની વચ્ચે છે. સારી ક્વોલિટીમાં સારા બ્રાન્ડમાં છે સારા ભાવ અને 50 કેજી પર બેગમાં નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે આપણે કપાસિયા ખોળની અંદર છે પ્રતિ 50 કેજી આપણે જોવા મળતા હોય છે. એટલે એકંદરે જોઈએ તો સોમવારે ખુલતા ભારતીય બજારોની અંદર છે ફરીથી 1550ની એન્ટ્રીઓ જોવા મળી શકે છે માર્કેટિંગ યાર્ડોની અંદર તમને. હવે આપણે સમજીએ Ice futures ની અંદર જોઈએ તો 6 મહિનાની મૂવિંગ એવરેજથી આપણે વાયદાની અંદર છે 6 મહિનાની ચાર્ટ પેટર્ન તમારી સામે અત્યારે રજૂ કરવામાં આવી છે. એની અંદર તમે જોઈ શકો છો નવેમ્બર મહિનાથી લઈ અને નીચે તમને મહિના જોવા મળે છે November, December, January, February, March, April અને મે, આ 6 6 મહિના છે તમને નીચે જોવા મળે છે. એની અંદર તમે જોઈ શકો છો કે જે નવેમ્બર મહિનાની અંદર છે ભારતીય બજારોની જે આવક શરૂ થતી હોય છે, ભારતીય કપાસની આવક છે આપણા નવેમ્બરથી ડિસેમ્બરની અંદર છે આપણે માર્કેટિંગ યાર્ડોની અંદર નવો કપાસ છે આવતો આપણે જોવા મળતો હોય છે. એવી રીતના ધીમો ધીમો છે આપણી આવક છે વધતી જાય છે. એવી રીતના નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી વાયદાની અંદર તમે જોઈ શકો છો ધીમો ધીમો છે ગ્રોથ એમાં જોવા મળ્યો હતો. આપણે ફેબ્રુઆરી આવતા આવતા વાયદો છે આપણે 90 સેન્ટ ક્રોસ કરતો જોવા મળ્યો અને માર્ચની અંદર છે આપણને 104 સેન્ટનો મથાળાની સપાટી વાયદાએ બતાવી હતી. અને નવેમ્બરમાં જ્યારે શરૂઆત તમે જોઈ શકો છો ત્યારે ભાવ છે નવેમ્બરની અંદર 75 સેન્ટના ચાલતા હતા, ત્યારથી વાયદાની અંદર છે સુધારો ધીમો ધીમો જોવા મળ્યો અને 104 સેન્ટના માર્ચમાં ઊંચા ભાવ જોવા મળ્યા. બાદમાં એપ્રિલ મહિનામાં ધીમો ધીમો ઘટાડો જોવા મળ્યો, વાયદો ઘટતો ઘટતો છે મે મહિનો આવતા છે આપણને મૂવિંગ એવરેજ 6 મહિનાની અંદર છે, આ જોઈ શકો તમે ચાર્ટની અંદર કે 74.75 સેન્ટનો લોઅર સાઈડનો તળિયાનો ભાવ બતાવવામાં સક્ષમ રહ્યો. અને 6 મહિનાની તમે એવરેજ ગણો તો તમે જે 6 મહિના પહેલા છે એક ગાંસડી આઈસ ફ્યુચર્સમાં ખરીદી હોય, દાખલા તરીકે 100 રૂપિયાની એક ગાંસડી તમે ખરીદી હોય તો અત્યારે તમને છે વેચવા જાઓ, 6 મહિના પછી તમે સ્ટોક કરીને વેચવા જાઓ અને તમે આઈસ ફ્યુચરમાં વેચો તો અત્યારે તમને 0.82%નો ઘટાડો છે થઈને 99 રૂપિયા મળવા પાત્ર તમારી ગાંસડીના ભાવ છે. અત્યારે તમે વેચો આઈસ ફ્યુચર્સમાં એટલે 99 રૂપિયાની ગાંસડી એક તમારી વેચાય જે તમે 100 રૂપિયાની ખરીદી હતી. અને જો તમે 100 રૂપિયાની ગાંસડી ખરીદી હતી નવેમ્બર મહિનામાં, એ તમે ધીમે ધીમે સુધારામાં ડિસેમ્બરમાં, જાન્યુઆરી, ફેબ્રુઆરી આવતા છે તમે થોડું વેચાણ કર્યું હોત તો 120 રૂપિયા ત્યારે તમને ભાવ મળ્યો હોત. બાદમાં ઊંચા મથાળે માર્ચ મહિનામાં તમને 130 રૂપિયાનો ભાવ મળ્યો હોત. એમ 2-3 પાર્ટ વાઇઝ તમે વેચવાલી કરી હોત અને બાદમાં તમારી પાસે 25% કે 50% ગાંસડી રહી હોત તો તમે 100 રૂપિયાથી પછી તમને ધીમો ધીમો 99 રૂપિયાનો અત્યારે હાલ જે ભાવ મળી રહ્યો છે તો તમારી એવરેજ સરેરાશ ગાંસડીની કિંમત 120 રૂપિયા પડતર તમને છે. તમામ ગાંસડી વેચાણ જે 100 રૂપિયાની તમે લીધેલી ગાંસડી તમે કદાચ 99 રૂપિયા છે 25% વેચાણ કર્યું હોત તો 120 કે 15 રૂપિયાનો છે સરેરાશ ભાવ તમને 6 મહિનાની અંદર સરેરાશમાં તમને જોવા મળે. એવી રીતના ડિસેમ્બર પછી આપણો સર્વે આવ્યો હતો, એમાં પણ આપણે ઊંચા ભાવની જે 1650ની આગાહી કરી હતી, 1650 ઉપર 1700ની બજાર પણ જોવા મળી હતી. પણ એકંદરે તમે 1400 રૂપિયાથી લઈને 1550, 1650 અને 1700 સુધીમાં જે તમે 50-25% વેચાણ કર્યું હોત તો તમને અત્યારે હાલ ભાવ છે એક સાથે 100 રૂપિયા કે 150 રૂપિયા એક મને ઘટ્યા છે, તો એમાં તમને ચિંતા ન વધત અને તમારે નાણાંની જરૂરિયાત ન પડત અને ફરીથી 1550 કે 1600 આજુબાજુ બજાર ફરીથી જોવા મળે એટલે તમે ફરીથી વેચવાલી કરી શકો. એક સાથે 100% વેચવાલી કરવા માટે અથવા એક સાથે પૂરો ટાર્ગેટ લેવા માટે, એક સાથે ઊંચો ભાવ લેવા માટે તમે વેચવાલી કરવા માટે કોઈ પણ પ્રકારનું વેચાણ કરતા હોય, કોઈ પણ પાકનું કરતા હોય અથવા વાયદા બજારની અંદર પણ તમે રોકાણ કરતા હો તો તમારે ધીમો ધીમો તમારો માલ વેચવો પડે અને ધીમે ધીમે ઉછાળે છે એનો લાભ લેવો પડે પાર્ટ વાઇઝ. અને વાયદાની અંદર 6 નવેમ્બર 2023 થી 3 મે 2024 ની અંદર આપણે જોઈએ તો 0.82%નો ઘટાડો જોવા મળ્યો છે 6 મહિનાની અંદર. તો ટેકનિકલ ચાર્ટ પેટર્ન ઉપર છે આપણને ફરીથી એકવાર બાઉન્સ બેક 85 સેન્ટ કે 28 સેન્ટ સુધીની તેજી જોવા મળી શકે છે અને એ પ્રમાણે ફંડામેન્ટલ અમેરિકાની અંદર સારા નથી જોવા મળતા. ટેકનિકલ રીતે છે આપણે વાયદાની અંદર જોઈએ તો આપણે એવું લાગે છે કે 28 સેન્ટ સુધી છે એકવાર વાયદો જવાની કોશિશ કરી શકે છે અને એ પ્રમાણે છે જૂન મહિનામાં ભારતીય બજારોને વધારે પડતી તેજીનો ટેકો આપી શકે છે એવું હાલ અમારું માનવું છે. હવે ડિસિઝન તમે તમારા રીતે પણ લઈ શકો છો, અમે માત્ર છે માહિતીથી તમને વાકેફ કરીએ છીએ. હું રામભાઈ મળું તમને નવા ભાગની અંદર નવા ટોપિકમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.